તમે સવારમાં કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપો, બપોર પછી એમને પદ આપો અને બીજેથી એમને ટિકિટ આપો, એ ખરેખર એ મને તો પસંદ નથી. પુષ્કળ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બેફામ રીતે વાણી વિલાસ કર્યો હોય, એ સ્ટેજ ઉપર બેઠા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આંતરડી કકળતી હોય છે કે આ લોકોની અમે ગાળો ખાધી છે, આ લોકોના અમે માર ખાધા છે, એ આજે સ્ટેજ ઉપર બેઠા છે અને અમે સામે બેઠા છે.
લોકસભાની ચૂંટણી પત્યા પછી પૂર્વ સાંસદ નારણ કાછડિયાનું દર્દ છલકાયું છે, કારણ કે ભાઈ ત્રણ ત્રણ ટર્મથી સાંસદ રહ્યા હોય અને અચાનક આ વખતે પત્તું કપાઈ જાય તો નેતાજીને માઠું તો લાગવાનું જ હતું. નારણ કાછડિયાની 2024માં ટિકિટ કપાતા ચૂંટણી પહેલા જ નારાજ થયા હતા. જોકે ભાજપે જે તે સમયે તો ગમે તેમ કરીને ડેમેજ કંટ્રોલ કરી ઘીના ઠામમાં ઘી પડી ગયું હોવાનું ચિત્ર ઊભું કર્યું હતું, પરંતુ ચૂંટણી પૂર્ણ થતાં જ નારણ કાછડિયાએ ફરી પોતાની નારાજગી વ્યક્ત કરી છે. અમરેલી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારની પસંદગીને લઈને બળાપો ઠાલવ્યો.
ટિકિટ આપી મને, હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી, પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીને 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા, કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્ય એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે.
આ દર્દને સમજો, આ ભડાસ નથી પરંતુ ઉકળતા ચરુની નિશાની છે. ભાજપમાં બળવાની શરૂઆત છે, કારણ કે સાંસદે જે કહ્યું તે ખુલ્લા મને કહ્યું. દિલમાં દબાવીને રાખેલી વાતો આજે જાહેર મંચ પરથી જણાવી. સાથે સાથે એવું પણ કહ્યું કે જે કાર્યકરો અને નેતાઓએ વર્ષોથી પક્ષ માટે મહેનત કરી તેમને સાઇડલાઇન કરાયા અને કોંગ્રેસમાંથી આવેલા વ્યક્તિને ટિકિટ આપી. સાથે જ એવું પણ કહ્યું કે મને કોઈનાથી ડર નથી લાગતો.
મને ટિકિટ નથી આપી એટલે મને બિલકુલ અફસોસ પણ નથી. હવે તો ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ છે એટલે મને બોલવામાં જરા પણ વાંધો નથી, કારણ કે મેં પણ તનતોડ મહેનત કરી છે ભારતીય જનતા પાર્ટી માટે. મેં મહેનત નથી કરી, મેં ભારતીય જનતા પાર્ટીને મારા 38 વર્ષ થયા ભારતીય જનતા પાર્ટીમાં, એટલે ભારતીય જનતા પાર્ટી માટે મારું રૂવાડું ખેંચો તો ભારતીય જનતા પાર્ટીનું લોડ નીકળે. એટલા માટે કે આજે તમને કહું, ઘણા જિલ્લામાં એવા નેતા હતા કે જેમ ટિકિટ માગી હતી એને લાઇનમાં હતા, એમને ટિકિટ નહીં આપવાથી આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક કોંગ્રેસની આગળ કશું નથી અમરેલી જિલ્લામાં, છતાં પણ આજે એટલું બધું તમને કહું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને નેતાઓને મહેનત કરવી પડી છે આ ચૂંટણીમાં. કારણ કે ઉમેદવારની કમ્પેરિઝનમાં દરેક લોકો એવું કહેતા હતા ગામડાના અંદર અને કાર્યકર્તાઓમાં કે ભાઈ તમે આ પરિસ્થિતિ આવી કેમ નિર્માણ કરી.
ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવી હતી ત્યારથી કાર્યકરોમાં અને નેતાજીમાં નારાજગી હતી, આવું ખુદ નેતાજી કહી રહ્યા છે. બીજી તરફ અમરેલીમાં આ લોકસભા ચૂંટણીમાં મતદાન પણ ખૂબ ઓછું થયું છે, તેવામાં શું અંદરો અંદરની ખેંચતાણ ભાજપમાં ડેમેજ કરશે તે સૌથી મોટો સવાલ છે.
ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદને ખૂબ હૃદયપૂર્વકના ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું, કારણ કે એમણે સત્ય લોકોની સામે લાવ્યા કે ભારતીય જનતા પાર્ટીની અત્યારની આંતરિક પરિસ્થિતિ શું છે. જે ગઈકાલની ઘટના થઈ કે જેમાં જયેશભાઈ રાદડિયાની જીત થઈ, એમાં પણ હું અભિનંદન આપીશ માનનીય દિલીપભાઈ સંઘાણીને કે જેમણે ભારતીય જનતા પાર્ટીથી ઉપર ઉઠીને જે સત્યનો સાથ આપવો જોઈએ આપ્યો ને જયેશભાઈ રાદડિયાની જીત થઈ. ખેર, આ તો એમનો આંતરિક મામલો છે, પણ જે પ્રમાણની પરિસ્થિતિ અને કકળાટ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉદ્ભવ થઈ રહ્યો છે ત્યારે હું હંમેશાથી કહેતી આવી છું કે હાથના કર્યા હૈયે વાગે છે. જે આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જેણે કોંગ્રેસ પક્ષને ભાંડવામાં કંઈ બાકી નથી રાખ્યું.
આ મુદ્દે વરિષ્ઠ પત્રકારનો શું મત છે અને આ બળવાના એંધાણને તેઓ કેવી રીતે જોવે છે, જરા સાંભળો.
એટલે નારણભાઈ કાછડિયાના શબ્દોમાં વ્યથા છે અને વિશ્લેષણ છે. એમણે જે શબ્દો વાપર્યા છે એ મેં બહુ સાંભળ્યા કાળજીપૂર્વક કે આપણાથી ખૂબ જ નાની પાર્ટી, જેની પાસે નેટવર્ક નથી, જેમની પાસે જનાધાર નથી, એની સામે આપણે લોકોએ લોહી પાણી એક કર્યા છે. તમે લઈ આવો, પક્ષની જરૂરિયાત છે, પણ દૂધમાં પાણી ભળે એમ. ગઈકાલે આવ્યા, આજે એને હોદ્દો દઈ દીધો, આવતીકાલે ચૂંટણી લડાવી દીધા અને આ બનાવી દીધા. તો આપણે સરવાળો કરવા બેઠા છીએ, બાદબાકી કરવા નથી બેઠા. તો આ ભારતીય જનતા પાર્ટીની બાદબાકી થાય છે અને બાદબાકી કોની? એસેટ્સની. ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી 20-25 વર્ષથી રંગાયેલા એમણે કાનાબાર સાહેબનું નામ દીધું. ડૉક્ટર કાનાબાર છે એ વડાપ્રધાન એમને ફોલો કરે છે ટ્વિટર ઉપર. એટલે ખૂબ જ ત્યાંનો એ માણસ છે ને, જેમને કહેવાય સ્ટેટ્સમેન પોલિટિશિયન છે. એમણે એમના નામ સાથે એવા બીજા 3-4 નામ સાથે કહ્યું કે આમાં વ્યથા પણ છે, તમે જુઓ ને તો. અને વ્યથા સાથે સાથે હવે છે ને એક્સ્ટ્રીમિઝમ આવી ગયું છે.
કે આનું પરિણામ ભોગવવાની તૈયારી આવી ગઈ, બહાર આવ્યા. એટલે આવતીકાલે આની પ્રતિક્રિયા જો ભારતીય જનતા પાર્ટી આપશે, આમની સામે શિસ્તભંગના નિયમ આવશે, તો રોજ એક વ્યક્તિ નારણ કાછડિયા જેવી ભવિષ્યમાં આવી શકે.
નિષ્ણાતોના મતે ભાજપમાં આ એક બળવાની શરૂઆત છે. પહેલા વડોદરામાં જ્યોતિબેન પંડ્યાએ બળવો કર્યો અને હવે નારણ કાછડિયા ખુલ્લેઆમ પક્ષની નીતિ રીતિ સામે સવાલો ઉઠાવી રહ્યા છે અને આગામી સમયમાં કાછડિયાની જેમ વધુ કેટલાક દિગ્ગજ નેતાઓ બળવો કરે તો પણ નવાઈ નહીં. Dilip Jiruka, VTV news, Amreli.